નાના મોટા કલાકાર આયા છે એ તારા હોંતલની દીપોને મળાવાય કરીને ના લાવું આ ફોરડામાં ભાઈ. ગમન આવતો નથી કે કે મારા ગમન આવશે. દીપો ના પાડે છે કે મારી વાઘરી વીડમાં આવું નેલા તમારા વાઘરીઓ મારો ઝઘડો મારી દીપો ના પાડે. પણ હું જોરાપરાની સદી એમ કું દીપોને મારા બાસ ઘાલવી અને ગમન એક ઓકરીઓ જો ના.
बाप को भेज, तेरे बस की बात नहीं।
માફ કરો, તમારો વિડીયો છે હું ડિલીટ મારી નાખશું, મને માફ કરી નાખજો. બચ્ચું સમજીને મને માફ કરી નાખજો. ગમન ગમન ભુવાજી, તમારું બચ્ચું છું અને દીપો માનું બચ્ચું છું, મને માફ કરી નાખજો. જય માતાજી. આવે છે ગલતી કોઈ દાડે નહીં સાહેબ, અને તમારું નામ બી નહીં લેવરાય દીપો માનું અને ગમન ભુવાજીનું બી નામ નહીં લેવરાય. મારું વિનંતી બે હાથ જોડીને તમને કહું છું કે કોઈ દાડે તમારું નામ નહીં લેવરાય, ગમન ભુવાજીને અને દીપો માનું બી નામ નહીં લેવરાય, રબારી સમાજનું નામ નહીં.